5.2, એમાં ક્વેશ્ચન નંબર 17 શું કહ્યું છે કે 3, 8, 13 અને 253 આ સમાંતર શ્રેણી છે, તેનું છેલ્લેથી 20મું પદ શોધવાનું છે. તો હું શું કરી શકું આમાં છે ને, થોડોક હજુ આઈડિયા વાપરું કે આ શ્રેણીને આપણે પલટાવી દઈએ. 253 બરાબર છે. પછી શું આવી શકે? 253થી રિવર્સ આવીએ તો 5 માઇનસ, આમાં કેટલા થાય? પ્લસ 5 થયા ને, તો રિવર્સ આવીએ તો માઇનસ 5 થઈ જાય. તો કેટલા આવશે? 240.
243.
રિવર્સ કરી નાખી. ચાલો, તો એ બરાબર 253, પછી ડી બરાબર 248 માઇનસ માઇનસ, અને મારે કેટલા પદ શોધવાના છે? એન બરાબર પાછળથી 20 કીધેલા, એટલે આમથી 20 જ થવાના. હવે આપણે એ એન બરાબર એ 20, અરે આમાં એ એન પણ આપ્યું છે તમને. કેટલા આપ્યા છે? 3 આપ્યું છે ને. આમાં શોધવાનું શું છે આપણે? કેટલા પદો આવશે એવું જ છે અંદર. અચ્છા, તો
20 પદ શોધવાનું છે.
20મું પદ શોધો. અચ્છા, રાઈટ, તો આપણે બરાબર જઈ રહ્યા છીએ. એ કેટલા છે આપણી પાસે? 253. એન કેટલા છે? 20 માઇનસ ડી શું છે? 253, 19 માઇનસ 5, 253 માઇનસ કેટલા થશે? 90. ખબર છે ને આ તો. ચલો, આ બેની બાદબાકી શું આવશે? તમારું જે ઈચ્છિત રિઝલ્ટ છે તે આવી ગયું છે. શું રિઝલ્ટ હતું આપણું? બરાબર છે આન્સર, પરફેક્ટ. તો આ દાખલાને આપણે થોડો ટ્વિસ્ટ કરી દીધો છે, રાઈટ? ખબર પડી બધાને? નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? થોડોક 18 નંબરનો ક્વેશ્ચન થોડું લોજિક માંગી લેવો છે. એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો 24 છે. એટલે જુઓ, દાખલા નંબર વાત કરું છું 18. ચોથા અને આઠમા પદનો સરવાળો કેટલો છે? હવે ચોથા પદને હું 3d તરીકે લઈ શકું, એ પ્લસ 3d લઈ શકું અને એ પ્લસ એ કેટલા થશે?
બધામાંથી બે કોમન નીકળી ગયા, એટલે બે વડે બધાને ભાગી નાખ્યું, કારણ કે બધામાંથી બે કોમન નીકળે છે. અને નંબર શું આપી દઈશું. પછી કેટલા પદ આપ્યા છે? કયા કયા બે પદ બીજા આપ્યા છે? 10, છઠ્ઠા અને 10મા પદનો. તો એ 6 અને એ 10, સરવાળો કેટલો થાય? 44. ને એમાં આપણે શોધવાનું શું છે? તો સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો શોધવાના છે. હવે પ્રથમ ત્રણ પદ જાણવા માટે આપણને બે વસ્તુ ફાઇન્ડ કરવી પડે, એ અને ડી. એ અને ડી મળશે એટલે આપણને બધું મળવા માંડી જશે. તો પહેલા આની પણ કહાની પૂરી કરીએ. 5D. હવે જે સ્ટુડન્ટને ખબર નથી પડતો આ 5D કેવી રીતે લખ્યું, તો આપણું એક સૂત્ર છે a plus n minus 1 into d. A plus n એટલે શું લીધું છે? 6 minus 1. 6 minus 1 એટલે ક્લિયર? મજા આવી ગઈ? Is equal to 44. A 14 D 44 common નીકળશે. હવે ગાડી બધાની સ્ટક થઈ ગઈ, કારણ કે એક ચેપ્ટર જે થર્ડ ચેપ્ટર છે ને, જો આપણું ચાલવાનું બાકી હોય એટલે આપણને આઈડિયા નહીં આવે. પણ આને આપણે એક મેથડ છે એલિમિનેશન, એટલે કે ગુજરાતીમાં કહી શકાય કે એને આપણે એ અથવા ડીને ઉડાવવું પડશે. લોપની રીત યાદ આવ્યું. કઈ રીત? લોપ કરવાનો છે, ક્યાં તો એ નો અથવા તો ડી નો. એટલે પરિણામ 1 છે અને 2 છે ને એની બાદબાકી કરીએ. બાદબાકીનો રૂલ શું કહે છે? જ્યારે બે કૌંસની વચ્ચે તમે માઇનસ કરો તો અંદરની નિશાનીઓ શું થઈ જાય? બદલાઈ જાય. યાદ રાખજો, માઇનસ કરો એટલે નિશાની બદલાઈ ગઈ. એ ગયા, 5D માંથી -7D ગયા તો માઇનસ, તો ડી બરાબર 10ના છેદમાં 2, ડી બરાબર. તો પાછું એ પ્લસ 5D લઈ લો, કોઈ પણ લઈ શકાય. આ અથવા આ સમીકરણ તમે લો અને એમાં તમે શાની કિંમત મૂકો તો એ પ્લસ, તો એ બરાબર 12 માઇનસ 25, તો એ બરાબર શું આવશે? -13. હવે મારે બીજા ત્રણ પદ શોધવાના છે, એટલે પહેલું પદ તો આપણું એ વન શું આવ્યું? -13. એ ટુ શું આવશે? A one plus D. A one છે -13 પ્લસ ડી. ડી કેટલા છે આપણી પાસે? એટલે શું જવાબ આવશે? એ થ્રી એટલે શું લઈશું? A two plus D.
8 પ્લસ 5, તો આપણા પ્રથમ 13 માઇનસ 13 માઇનસ 8 માઇનસ 3 છે. આન્સર વેરીફાઈ કરજો, બરાબર છે? ક્લિયર? હવે વાત કરીશું સુબ્બારાવ કાકાની. 19મો દાખલો. કારણ ઘણા વર્ષોથી ચોપડીમાં છે એટલે ઉંમર તો થઈ જ ગઈ હશે ને એમની, એટલે આપણે એમને કાકા તો કે દાદાની, કે તમારથી દાદાને મારે એમ કેવું પડે. સુબ્બારાવે 1995માં રૂપિયા 5,000ના વાર્ષિક વેતનથી શરૂ કર્યું. એટલે જો એમણે શરૂ ક્યારે કરેલું? 1900 ને જ્યારે તમે આ દુનિયામાં બી નહીં હતા. તો તમારે લખવાનું કે અમે સુબ્બારાવ કાકાને ઓળખતા, તમારો દાખલો પૂરો. એવું નહીં થાય. 1955માં રૂપિયા 5,000ના વાર્ષિક વેતનથી, એટલે પહેલા એ બરાબર કેટલા રૂપિયા છે? મેં 1996 97માં સ્ટાર્ટ કર્યું હતું 700 રૂપિયાના માસિક વેતનથી, બરાબર છે યોગેશ સર? 5,000ના, આજે તો 600 700 રૂપિયા તો જીઓ વાળો લઈ જાય રિચાર્જના. સારું છે, ત્યારે નહીં તો મારો પગાર એમાં જ ચાલ્યો છે. વાર્ષિક વેતનથી કામ, તેમણે દર વર્ષે માસિક 200ની વેતન વૃદ્ધિ થઈ, એટલે ડિફરન્સ કેટલા રૂપિયા છે? 200 છે. કોઈમાં ટ્રક 100 આવે, કોઈમાં રિક્ષો આવે, કન્ફ્યુઝ. બસ 200. હવે કયા વર્ષે એમનું વેતન 7,000 રૂપિયા થશે? બોલો, શું શોધવાનું છે આમાં? એમનું વેતન ક્યારે 7,000 રૂપિયા થશે? એટલે એમ કહી શકાય કે એન 7,000 ક્યારે થશે? એન શું થશે? 7,000 રૂપિયા. તો એન નું સૂત્ર લખીએ. એન કેટલા લઈ લઈશું આપણે? એ શું છે? 5,000. એન માઇનસ 1 આપણી પાસે છે જ નહીં, તો ફાઇન્ડ કરો આન્સર. ડી કેટલા છે? 200. હવે 5,000 આ બાજુ આવશે તો 7,000 માઇનસ, તો આ કેટલા હજાર આવ્યા? 2,000. બોલો, 200. એટલે 2,000ના છેદમાં 200 બરાબર એન માઇનસ, તો શું આવવું જોઈએ જવાબ આનો? 10 અને એન માઇનસ 1, તો એન બરાબર 10 વત્તા 1, એન બરાબર 11 વર્ષે બિચારાનો પગાર કેટલો થશે? એટલે પણ 11 વર્ષે એટલે શું? 1995 હતો, એની સેલેરી 5,000 રૂપિયા હતી. તો કયા વર્ષમાં એની સેલેરી? 2000. જુઓ, આન્સર આવે છે 2006.
11મું વર્ષ જ લખ્યું છે ને, એટલે આપણો જવાબ આવી ગયો. પણ હું તો તમને પૂછું. અચ્છા, જવાબમાં આ છે 11 વર્ષ, એટલે 2006માં તમે ત્યારે બી નહીં આવેલા હતા. બોલો, નોકરી ચાલુ કરી, પગાર હોય તો હવે તમને એની સાથે શું લાગે વળગી? તમારે ના, મજાક કરું છું. તમારા દાખલામાં કેવી રીતે શોધવાનો તમને ખ્યાલ આવી ગયો. એટલે કયા વર્ષમાં એની સેલેરી વધી હશે? 1990 2006માં આટલી. મારે તો બહુ વધારે વધી ગયેલી, સુબ્બારાવ કરતા વધારે ફાસ્ટ મારી ગઈ. ચાલો બિચારા, શું થયું? રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા, મારું તમે શું કામ હસો છો? રકમ એ લોકોએ આપી છે, મેં ઘરે બનાવી. કઈ કલી? આપ તમને તો અનારકલી ખબર હશે, ડિસ્કો ગયેલી ને, અનારકલી ડિસ્કો ચલી. રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા 5ની બચત કરે છે. બાપરે, એટલે પ્રથમ અઠવાડિયે કેટલા રૂપિયા? એ બરાબર. પછીના દરેક અઠવાડિયાની બચત 1.75 છે. હવે જો એન અઠવાડિયે તેની બચત 20.75 થાય, એટલે એન બરાબર કેટલા થયા? તો મારે પેલા કેટલા અઠવાડિયે એમણે બચત કરી એ જોવાનું છે. અન્ના એ એન કેટલા છે આપણી પાસે? 20 પોઈન્ટ. ઘણા તો પોઈન્ટ જો એટલે જ પસીના છૂટી જાય કે મેરા ક્યાં હોગા. ટેન્શન નહીં લેવાનું. 5 ને આમાંથી માઇનસ કરો, 1.70. ઘણા 75માંથી 5ને કુરબાન કરી દે. આ 5નો ઝઘડો 20 સાથે થઈ શકે, 75 સાથે નહીં, કારણ કે પોઈન્ટની આગળની રકમ છે. એટલે કેટલા થશે? હવે n minus 1 બરાબર શું થશે? 15.75, 1.75, 75 જાય નહીં જાય, એવી રીતે નહીં ઉડાવાય. એટલે તમને કીધું કે તમને કંઈ પણ કે તમે હા પાડો છો. જો પોઈન્ટમાં છે ને બંનેમાં પોઈન્ટ પછી ડબલ ડિજિટ છે, એટલે 100 100 ઉડી જશે, એટલે નહીં સમજ પડે એ લોકો માટે સમજાવું છું. નીચે અહીંયા 100, 175, ઉપર 100, 100 100, 100 ગયા. એટલે ઘણા લોકો આ 75 75 બી ઉડાવી દે. એ લોકોના પોતાના નિયમ હોય, એમ ઘરની રેસીપી નહીં હોય, બરાબર છે? દાદીના નુસ્ખા, એ તો તમારા પોતાના નુસ્ખા હોય, બાકી તો અનુસ્ખા બી છે. આનો ભાગાકાર કરો, તમારે જોયા નથી કરવાનો. મેં એમ થોડું કે આ પેઇન્ટિંગ ડ્રો કરો. બધા એટલો આ તો એટલા ધ્યાનથી જોતી હતી એન્જલ, જાણે આનું પેઇન્ટિંગ બનાવવાની.
9 વડે મલ્ટીપ્લાય કરીને જોઈ લો, ડાયરેક્ટ જ મગજ ચાલવું જોઈએ. જો એક વસ્તુ તમને સમજાવું, ઘણી બધી શોર્ટકટ ટ્રીકો સમજાવવી પડે. અહીંયા જો શું છે, 5 છે, તો કાં તો આનો 5 સાથે ગુણાકાર કરીશ તો આવશે, પણ 5 સાથે આ 500 જ થશે. પછી 9 સાથે જ થાય તો જ 9 પચાસ 45નો 5 આવે, તો ડાયરેક્ટ 9 વડે ભાગવાનું. આપણે 1 2 3 4 5 6 7 8 9 લઈને નહીં ચાલુ થઈ જાય. આને શું કહેવાય? વિભાજ્યતાની ચાવીઓ. યાદ આવે છે? ધોરણ 4 5માં કંઈક આવતું હતું ત્યારે ભણાવતા, ત્યારે આપણને લાગતું કે આ કેટલું કંટાળાજનક છે, પણ એ કંટાળો હમણાં તમને ફાસ્ટ કામ કરાવશે. આવી ગયા 9? મને તો ખબર છે, પણ તમારી પાસે કસરત કરવા મારી આદત છે એટલે. એટલે કેટલા અઠવાડિયા પછી? 10 અઠવાડિયા પછી બચત કેટલા રૂપિયા થશે? 20.75. ને આ બહુ સારી વસ્તુ છે, તમારે પણ આ રીતે હમણાંથી બચત કરવી જોઈએ. બચત જ મતલબ થાય તમને બચાવશે, બરાબર ને? ચાલો, તો તમને 5.2 પણ આપણું પૂરું થયું, 5.1 પૂરું થઈ ગયું, 5.2 થઈ ગયું. હવે આપણે 5.3 નેક્સ્ટ સેશનમાં જોઈશું.